અલ્યા તારી ખેતરમાં તો આવી ગયો, પણ હજી તો પાવર આવવાના કલાકની વાર છે. કેમ કે સાડા દસ થી ઘરેથી નીકળ્યો તો બાર વાગ્યાનો પાવર છે અને હવે અગિયાર વાગ્યા છે. હવે કલાક હું શું કરું? લાય હવે ચેટે જ આવવા દે. પણ અલ્યા પાહન બત્તી નહીં, ચેટે શું કરવા જાવું? ખોટું જનાવર પડ્યું છે તો ખાઈ જા હેરું. એના કરતા આટલે બેહવા દો પૂરામાં. એકલા ને એકલા હવે કલાક બેસી રહેવું પડશે, બીજું શું કરે? આને એક તો આ નાથીઓ મને એકલાને જ રાતનો પાવર આલે છે, બીજું કોઈ મફો બીજો હોય તો અહીંયા રાતનો કરીને દાડાનો કરે પરો છે, અને અમારો હોય તો અમારે દાડાનો આવતો હોય તોય રાતનો કરે પરો. મેં આજ કીધું કે મારે અર્જન્ટ જવાનું છે બાર ગોમ, તો વળી કે મારે દાડો જ નહીં ભાઈ, તમારે રાતનો જ લેવો પડશે. હવે તો મહિનામાં ત્રણ ત્રણ તો મારે રાતના પાવર હોય છે, પોસમાંથી ત્રણ તો મારે રાતના હોય છે. હવે કીધું કે આ ત્રીજો પાવર છે, હવે ચોથો આવે તો તો કે ભાઈ તારે પોણી લેવું જ નહીં. હવે બીજાનું કોકનું લેવું હોટા બીજાનું પોણી, એ હવે આ નાથાનું પોણી ના કોમ આવે મારે. દરરોજ દરરોજ શું રાતનો પાવર વળી ખોટી ઉજાગરા કરવા પડી, રાતના બાર બાર વાગ્યા સુધી બેસી રહેવાનું. આ શું માગે વળી? કોઈ અવાજ નહીં આવતો. લે હું તો આવી લ્યા, શું એ લ્યા, આ તો લ્યા દારૂ ને લ્યો.
આટુ આટુ
આટું પીધેલો આવ્યો. આટું
આટુ આટુ.
બેસ લ્યા, ટાઈમ પાસ નું સાધન મળી ગયું. હેડો એ દારૂડિયા ઓમાય
દારૂ દારૂ ની કહેવાનું
પીધેલો હે ને તું
પીતો નહીં. હવે તો ખાવાનું ચાલુ કર્યું,
શું ખાય હે?
ગોજો ચાલુ કર્યો ખાવાનો.
વજુ બુતાલાલ હે ખા ખાવી? બુતાલાલ ખાવી? શું શું લેવાનું? કોઈક મરી ગયું એક શું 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 લે? તાર કાકો જતા રહ્યા
આવડા મોટા આપણે આદમી થઈ ગયા ને હવે બુધાલાલ ખવરા. હવે રૂપિયા વાળું વેચન છું કાંઈ લ્યા. હવે તો મોટું મોટું કરવું છે કોક.
તો ચાફરી ખાવી? જાફરી
તમને તો હારે ગોડન ચિયો વતાવે. એટલે હું પૂછશું હવે કોક આપણે મોટું વેચન કરવું છે, હવે આવું નહીં કરવું.
હોલ પીવો, હોલ બારસો વાળો હોલ પીવો. હોલ કીધું, હોલ પીવો છે.
એટલે વપરાતું નહીં મને વપરાતું.
અરે પણ તાનો હોભળતો નહીં, તાનો ઓમ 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 ઈ શું કરે?
એટલે વપરાતો તો તું બોલતું નથી.
આ પણ જવાબ તો હોલ પીવો, હોલ અડ્ડો આટલા પાસે જ છે.
આખો મારો નશાની પથારી, આખી નશાની પથારી ફીરી નાખી.
આ તો લે પૈના આવ્યો હે કે નહીં પૈના આવ્યો? અને આ શું કરે?
મારું હારું એક થેલી વધારે પીધી ભરી ગઈ.
હા
હારા સાકર સડી એમ થાય.
શક્કર સડી તો આટલે ઊંઘાઈ જાય છે.
એમ તો ઊંઘાતું છે એકદમ છે. પોટલી પીધી કાયમી ના ટેવ ગયો.
એટલે આ પૂટલી ભીધે ઊંઘ નહીં આવતી હોય એમ તો.
આ તે મને આમ ખૂંચ્યું કે મારો હારા સહકા બંધ ચાલુ છે. અલ્યા
ને એક થાપ સોડું બધું બંધ થઈ જાય.
વળગાડ્યો તું સમજે પેલા તું આટું બનાવ્યું.
પણ અલ્યા કોક અલ્યા આખા ગોમની વાત તો કરી લ્યા, દારૂડી પણ આખા ગોમની વાતો પડી હોય લ્યા, મારે કોક ટેમ જાય.
હું શું કહું, આપણે પેલા સરપંચમાં ઉભો રાખવો,
હા કેને
મફલાન સરપંચ બનાવો ને આખા ગામમાં દારૂ વેચવો, પણ મફલાન સરપંચ બનાવો પાક્કો.
આપણે તું ઉપર તો પેલો વોટ મારું.
મારે તો સેટિંગ આમ નહીં મારવું.
અલા તું ઉપર તો હોય ને તો તો અમારે ઘણું બધું સેટ થઈ જાય. જેમ કે મારે
મારે શું, મારે ભાઈ મોદીને મળવા જવાનું હોય ને ગામમાં ચમ હું અપાડી ગયો. અરે મારે મફલાને કહેવાનું મતલબ બનાવો એમ.
એટલે પણ તું ઉપર રહ્યો તો મારે દારૂનો અડ્ડો જ નોખો.
મારે દારૂનો બારૂનો કોઈ પીવો નહીં, મારે તો ખાલી મફલાન સરપંચમાં જીતાડો બસ. હું તો ભગવાનને આટલી પ્રાર્થના કરું કે અમરો મરી જાય ને ચડે મને વાઈસ વાઈસ શું કહેવાય. અલ્યા
મંચમ મારવા બેઠો છે.
અલ્યા મારો હારો આ તો વપલતું નથી. મફલાને અમરો તું જાતી લે. એટલે
અને હું શું કહું, એટલે તું નાથાનો ઓળખે? નાથાના આપણા ગામના
નાતો તો આ બેઠો આખો નાતો જ બેઠો છે
એ નહીં, નાથો લ્યા પેલો મજૂર.
તો નાથો અગ્નાજી એને તો શું વાત કરું, હારું શોખ શું કરું લે ખબર જ નહીં પડતી હોય તો.
હા
હારું ઘેર જો તારો પગ નહીં તકતો.
ઈની ને હા
તમાર ભાઈ આવું તો તમે હારું જાણે તેની કાપ કાપ કરો.
એટલે કાપવાની વાત નહીં,
એ ભગવાન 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 ભગવાન.
કાપવાની વાત નહીં, મારી વાત હોભળ.
ઓય
ઈજો ને એને પૈસાનો પાવર આવી ગયો હે નોટ ને.
પૈસા તો હોય મારે ભાઈ, પાવર હોય. અમે અત્યારે પાવરમાં નહીં ફરતા.
એટલે મશહૂર ચેટલા કાઢી ને
અત્યારે પૈસા હતા તાર પોટલી ભીતી એમને મારે તો કોઈ મારો બાએ પોટલી હાલે મફત એમને એમ યાર.
ઘરે ખાવાનો પોપ હીન વળી કે પૈસા છે. શેના પૈસા હી?
એટલે અમે પેલા કાલે જ ખર્ચી આલી બહી રૂપિયા લે, બહી રૂપિયા દારૂ પીધો.
હા બહી બહી ઉડાડી દીધા. ઘરે કોઈ આલ્યું હે?
પચાસ રૂપિયા હાલ્યા નહીં તો શાકભાજી દૂધી લઈ ગયો ને.
અને રોટલી
રોટલી તો મારો બા વેસાતી મળે ઘરે બહાર કરીને ખાધું છે, ખાવો ખાય ને કોઈ નહીં.
અને તું કઉ ચોથી લાવશો? કઉ કઉ ચોથી લાવશો?
કહું તો પેલા અહીંયા રાશિયા એમ તો આમ તો હાવ તો ભિખારી નથી લ્યા. તું બોલ બોલ મત કરો એટલે મગજ આવો રાત પડી મગજ
અલા તું તો હાસો લે પૈસા વાળો છે.
મગજમાં ખાવા પાછું ઉવે.
અલા તું લે હેડ હતી, તું લે મારું મગજ ખાઈ ગયો. મને લાગ્યું મારો કોક ટાઈમ પાસ થાય અને તું તો મારું મગજ ખાય છે.
અને તું ચમ રાતનો આવા આટલી રાતનો ઉવા બેઠું છે
રાતના મારે ઉજાગરો કરો
શેનો ઉજાગરો?
એટલે કીધું કંટાળો આવે છે એટલે ક્ષેત્રમાં ઓટો મારતા આવું.
તારા જો મૂર્ખો મેં પહેલી વખત પાડ્યો ચેક તો ટાઈમ પાસ કરવા ગોમમાં જાય ને આ તો મારું હારું હોય બેઠું. મેં કીધું લ્યા ચિયો, કીધું ચોર બીજા આ શકશું, કીધું આ તો લાઈટ છે નહીં થાય છે, કીધું બત્તી છે નહીં મારતું તું લ્યા.
બત્તી માર પાસે છે નહીં.
દારૂ પીવું એટલે બધું અંધારામાં અજવાળું દેખાય.
મને કહો, હવે કીધું એક નાઇન્ટીન ટી શર્ટ લેવા જાવ હતું.
હા હાલ તો જતા રહો, મારા દોસ્તારની દુકાન હે ડીસા.
ડીસા પીસા નીસી જાવ લ્યા, ડીસા નીસી જાવ. મારે હમણાં કોક નજીક જાવ,
નજીક દુકાન આવી, નવું આવ્યું.
નજીક બધું મળી જાય, એટલે બધું ઓલ ટોટલ વસ્તુ મળી જાય.
આવ
અહીંયા રોકડા મળી જાય ને જિંદગી જીવવાની રીતે
નજીમ ભૂતાઈ દુકાન ખોલી છું
પોતે ને મારો ભાઈ.
તો
હમ પીને વાલે કો કમ મત સમજો.
આ તો કીધું નજીમ પડ્યા હોય ને ભૂત ભૂત દોસ્તાર બની ગયું હોય તો આ તો કે ભૂત કે મારી લુકડાની દુકાન હતી.
એટલે ભૂત ભૂત રૂકડા ફુકડા તો બધું મેં જ ને. હવે આપણે મુદ્દાની તું વાત કર ને.
મુદ્દાની વાત તો કોઈ નહીં, મારે આટલે આબા ઉપચમ પડી ખબર હે? આ પેલો નાથો નહીં મજૂર મજૂર નાથાજી ગલબાજી
ગલબો કે જોને આલુ બો, मैं दारू पीता हूँ ना शराब पीता हूँ, मैं गोम धारे करता हूँ.
વોલ પીતા.
જય હિન્દ જય ભારત.
અલ્યા તારી વાત બસ તો હવે ઓનલી ફોર મારી વાતો પડશે બસ એમ રાખ, મારી વાત હોભળવાની છે તારે.
બોલ લ્યા,
નાથો નહીં નાથો મજૂર, હા એન વાજે મારે આટલે આવવું પડશે. જેટલા પાવરો હાલે ને એટલા રાતના જ હાલે, દાડાનો એક હાલતો જ નહીં. ઓન તો લ્યા કોઈ ફરક જ નહીં પડતો ગમે એટલું બોલે.
તું કહેતો મફલાના ને એનું આખા ખાનદાન ઉલાડી દે. તું કહેતો તો હવે મારે તાકાત છે પાછી, આ તાકાત છે. દારૂ પીતો એટલે કોઈ હું કમતું નથી. કેટલાને ઉડાડી જીતા કેટલી તારીખો ભરી હોય.
વાહ, દારૂ પીવાની તારે ઊભી થવાની તાકાત નહીં, તારે ઉડાડવાની તાકાત ચોથી આવી લ્યા.
આ તો લે હું થાચો તો કે જેટલાને ભમાવતો હોય.
માર પીતી વથી ને ખરજી
અને હું શું કહું લે, અરે શાંતિ રાખ લ્યા, અલે શાંતિ રાખ કેમ.
તું વથી ને હર. અલા નેહર ને અલા જાય હે ને કે બે ખોટી આવું
મારે પેલા ભાગે બાબુ, મારે ચોક ભાગે બાબુ તું ચોક સેટિંગ કરી આલ કે લ્યા.
પાગે વાળા એક કામ કર, માન્ય આવી જારો, તાર ખાલી પોણી જ વાળવાનું.
ત્યાં શું ધૂળ વાળે માપલોન બાપલોન રાતના પાવર આલી. રાતના તમે તો ચોય ફરતા હોય, દાડે હોય તો કોક વળી લોડિંગમાં ગાડી ના હોય.
તો ઈ તો તને વાત કરું છું, પેલો મન નાથીઓ રાતનો જ પાવર આલે, દાડાનો પાવર આલતો જ નહીં.
તું જાજી લે, મને તો ઘેર જવા દે. તું તો અમે પડ્યું પડ્યું મારું હારું હડશે તમે.
અલ્યા દારૂની શિખર ચોથી પીને આવી રહ્યું. અને વાત તો હાસી છે કે માન્ય કીધું ચોથા ભાગેલા બાવા ચેટલાય જણા ભાજ્યા ગોચી રહ્યો છું, પણ ભાજ્યા કેમ નહીં આવતા? આ તો દારૂડીએ મન પીધેલો છે તો સાચી વાત કરી ગયો કે કે પેલો ચોથા ભાગે ચમ બાબા નહીં આવતા. પેલો નાથિયો રહ્યો ને મને રાતનો જ પાવર આલે, એટલે કોઈ રાતના પાવા મતતું નહીં, એટલે એને માજે જ મારે કોઈ આવતું નહીં. દાડાનો પાવર પેલો હાલતો હોય ને તો માન્ય કોક આવે, એટલે કે મારે હવે આ નાથિયાનું કોક કરવું પડશે, ના કે આ નાથો રહ્યો ને હવે મને ખબર પડી ગઈ છે કે કોણ છે ઓના પાછળ. નાથો તો મને કચ્છી રાતનો પાવર હાલે જ નહીં, પણ મારો એક જ શત્રુ વેરી ગમે ગણી લો પણ એક જ છે, એ નાટો. નાટો જ મને એવું કરાવડાવે છે. નાટો જે પેલા નાથિયાન કોમ ભતો છે કે આ અમરાને ને રાતનો જ પાવર આલો, જેમ કે એને ઊંઘ બગડે ને ઉજાગરા હોય. અને ઈયો છે ને મારો ઝઘડો શેલો છે ને એટલે જ આવું કરે છે, મને બધી ખબર છે. એ નાટાન ભાઈ રહ્યો ને એ નાથિયો, એ એને છડાયેલો છે એ નાટે એને ભાઈને. એટલે કે મારે હવે એ નાટો મારે કોઈક ઝઘડો છો તો પહેલાં મને બગી વાપરતું નહીં, પણ એ ઝઘડો છો તો ઝઘડો તો મારો હતો નહીં, પણ હું છોડાવવા ગયો કે નાટાનો અને પેલા મફાનો ઝઘડો હતો, હું છોડાવવા ગયો. એટલે છોડાવવા ગયો એટલે તો શું શું તું એ હીરો પેલો નાટો છે ને મન નહીં પડે તો એ તારનો ઝઘડો છે અને તારનો હીરો મને આવું કરે છે. પેલા નાથિયાને હું અહીંયા ભાગે બાબા મળ્યો અને એનું પોણી લેવા મળ્યો ને તોય એને વળી રાતનો પાવર રખાવે. આ તો ભલે ભાગે બાવા નારાયણ છે ના થવા જોઈએ, પણ આ તો સારું થાય પેલાનું ઓટાનું એને મને રખાયો ન કે હું તો અત્યારે રખડતો ચોય ચોય નોકરી ધંધા કૂટતા હોય કે આ તો મને મને ચોથા ભાગે રખાયો હોય તો ઓટાને સારું થાય ને કે આ નાટો રહ્યો ને મને તો ગતું આબા જ ના જોઈએ. હવે નાટાને હવે ચેક દાડો બદલો લેવાનો હોય તારે જોઈ લેવું નાટાને તો.
આ શું હોય આને? રાતે ઊંઘવા દેતા નહીં, ફોન કરી કરીને બોલાવે છે. ઊંઘ આવે તો જબર. કોલ બેસવા દે મને, આવશે તાર કઈ પડે. એટલે કોઈ છે તો નહીં ને? એટલે આ ચિયો આવ્યો?
કોણ
કયો છે લે?
તું? હે
આ તો લે દારૂડિયો છે.
દારૂ તો દારૂ મર ક્યાં મારા હારું
તો કયો છે?
તે તે શું કે એ કુકુર લ્યા
હું નાટો,
કેવા આમાં તો લ્યા
હું હોય જ છું. તો
તું હોય તું હોય ને હું બારનો એમ,
હા,
તું હોય ને હું બારનો એમ.
એ મન થાપ છે સોરી.
બે વર્ષ પહેલા હું સરપંચ જો ને હારો કે બારનો.
એટલે ત્યાં ફોર્મમાં શિખર સરપંચ બન્યા આવ્યો.
અલ્યા તું ઝાપી ચાલે કોક થાય છે હારું હોય.
દવાનું
બીડી બીજી પડી હોય તો પાકે માર ભાઈ લ્યા.
આ બીડી લઈને નહીં આવે ને પાવત તે પૈસા
તું તો લ્યા કોક દેશેલો લાગે લ્યા
ચડી ગયો.
એકદમ. હમણાં હમાય કે કે મફલા હંગા તને ભાડે તો મેં
ઓવે.
પેલા કુપરના મેળામાં આવ્યો તો હીરો જ છે ને તું.